ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા આણંદ જિલ્લાના ફિલ્ડ ટ્રેનર સિકંદર માસ્તરનું થયેલું સન્માન. આજ રોજ ગુજરાત રાજ્ય હજ કમિટીની મિટિંગ હજ ચેરમેન જનાબ ઇકબાલ સૈયદના પ્રમુખપણા હેઠળ અમદાવાદ હજ હાઉસમાં બોલાવવામાં આવી, જેમાં 2025 હજની સમીક્ષા કરવામાં આવી હતી અને હજમાં પડતી મુશ્કેલીઓ નિવારવા માટે ચેરમેન ગુજરાતના એએફટીઓને અને ચેરમેનનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લામાંથી સિકંદર માસ્તર, અસીમ ખેડાવાળા, હાર્ટ ગુડ રિઝવાન સૈયદ અને અમનભાઈનું અને ગુજરાતના તમામે તમામ આસી ફિલ્ડ ટ્રેનરનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત હજ કમિટીના સચિવ ઘાંચી સાહેબ તથા મહામંત્રીનું આણંદ જિલ્લા વતીથી શાલ ઓઢાડી આગવું સન્માન કરવામાં આવ્યું હતું. આ જ રીતે સૌનો હજ કમિટીએ આભાર માન્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।